ભગવાન શ્રી સત્ય સાંઈ બાબાની જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે શ્રી સત્ય સાંઈ સેવા સંગઠન gujarat રાજ્ય surat એકમ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 18 માસથી ચાલતા કાર્યક્રમમાં surat અને તાપી જિલ્લાના 100 ગામોને આવરી લેવાયા હતા અને જન્મ શતાબ્દી મહોત્સવની 100મી રાજ્યસ્તરીય કાર્યક્રમ રવિવાર તારીખ 25 મેના રોજ બારડોલી સ્થિત કેદારનાથ મંદિર ખાતે યોજાયો, જેમાં શ્રી સત્ય સાંઈ સેવા સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ અને શ્રી સત્ય સાંઈ ગ્લોબલ કાઉન્સિલના વાઇસ ચેરમેન નિમેશભાઈ પંડ્યા અને રાજ્ય પ્રમુખ હેમંતભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં શ્રી સત્ય સાંઈ રથયાત્રા કાર્યક્રમ થકી રાજ્યભરના ગામે ગામ બાબાના અવતારનો મહિમા અને દિવ્ય પ્રેમનો સંદેશ લોકો થકી પહોંચાડવાનું આયોજન પણ કરાયું છે. આ કાર્યક્રમ પૂર્વે surat ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં નિમેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે બાબાએ માણસને તેનું મહત્વ સમજાવ્યું, મનુષ્ય જીવનનું લક્ષ્ય, ધ્યેય અને જીવવાની રીત બતાવી હતી. સત્ય સાંઈ સેવા સંગઠન વિશે બોલતા તેમણે જણાવ્યું કે સંગઠન દેશભરમાં તાલુકા સ્તર સુધી અને વિશ્વના 135 દેશોમાં ફેલાયેલું છે. સૌથી મોટું સ્વૈચ્છિક સેવા સંગઠન છે અને વિવિધ સેવા કરી રહ્યું છે. હાલ બાબાના જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત વિશેષ સેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેનો ઉપદેશ પ્રચાર કરવાનો નહીં પરંતુ બાબાના કાર્યોને જન જન સુધી પહોંચાડવાનો છે. તેમણે બાબાના જનજીવન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. પત્રકાર પરિષદમાં સેવા સંગઠનના રાજ્ય પ્રમુખ હેમંતભાઈ પટેલ, surat જિલ્લા પ્રમુખ દિગંત હાંસોટી, surat એકમના પ્રણેતા અને પૂર્વ રાજ્ય પ્રમુખ મનોહરભાઈ ત્રિકન્નાડ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સુરેશ ભટ્ટ સહિત ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સંચાલન મીડિયા કન્વીનર પરિમલ વ્યાસે કર્યું હતું.
ઓમ શ્રી સાંઈરામ. ભગવાન શ્રી સત્યસાઈ બાબાના જન્મોત્સવ સેન્ટિનરી યરના ઉત્સવમાં આજે 135 દેશો અને પૂર્ણ ભારત વર્ષમાં આયોજન થઈ રહ્યું છે ને એને અંતર્ગત આજે હું અહીંયા surat જિલ્લામાં હું પધાર્યો છું અને થોડાક સમયમાં બારડોલી તરફ મારું પ્રયાણ છે, કારણ કે surat જિલ્લા જે શ્રી સત્યસાઈ સેવા સંગઠનનું જે surat જિલ્લો જે છે તેમણે છેલ્લા ઘણા વખતથી એક બહુ જ સુંદર એક કાર્યક્રમનું આયોજન કરેલું કે 100 ગામોમાં જઈને ભગવાન બાબાનું જે એક માનવતાનો જે સંદેશ છે તે માનવતાના સંદેશને ઘરે ઘરે જઈને, ઘર ઘરમાં જઈને દરેક વ્યક્તિને પર્સનલી મળીને તેનો એક જે જાણકારી આપવાનું જે કામ કર્યું છે એ બહુ જ એક બહુ જ મોટી ઉપલબ્ધિ છે અને બહુ જ મોટી મહેનત મારા બધા surat જિલ્લાના જેટલા મારા ભાઈઓ બહેનો છે તેમણે બહુ જ મહેનતથી આ કામ કર્યું છે. અને તેનો બારડોલીમાં હમણાં એક 100 વિલેજનું ફાઇનલ પ્રોગ્રામ છે, જેમાં આ 100 ગામોમાં જે કામ થયું તેનું એક ફાઇનલ એક ફંક્શન થઈ રહ્યું છે, જેમાં આની પૂર્ણાહુતિ થશે આ પૂરા કાર્યક્રમની. તેના અંતર્ગત મારું અહીંયા આવવાનું થયું છે. અને સત્યસાઈ સેવા સંગઠન gujarat જે બહુ જ એક અતિશય એક્ટિવ એક ઓર્ગેનાઇઝેશન છે, પૂરા ભારતમાં બધા રાજ્યોમાં છે, પણ ગુજરાતનું જે સંસ્થા છે એ બહુ જ એક્ટિવ છે. અને ભગવાન બાબાનો જે મેઇન મુદ્દો છે, જે મેઇન સંદેશ છે, love all, help ever, hurt never, love all, serve all, one mankind, one religion, the religion of love, આ જે એક સંદેશ લઈને જે પૂરી સંસ્થા જે કામ કરી રહી છે તે એક અદ્ભુત કામ એમનું ચાલુ છે. અને એક રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારી ફરજ હતી કે હું અહીંયા આવું અને તે અંતર્ગત મારી આજે ઉપસ્થિત છે. અને બારડોલીમાં જઈને આજે બપોરના એક બહુ જ મોટું ફંક્શન થઈ રહ્યું છે, જ્યાં 100 ગામના બધા જ પ્રતિનિધિઓ આવશે, જેને મને પણ મળવાનો ખૂબ એક લાભ મળશે. અને અમારો વિશ્વાસ છે કે આ જે 100 ગામના પ્રતિનિધિઓ જે આવે છે તે આપણા સમાજમાં બાબાના સંદેશને આચરણમાં મૂકીને એક પરિવર્તન લાવવાનું જે કામ છે તે જરૂર પૂરું કરશે, એવો આશીર્વાદ છે. અને ભગવાનના આશીર્વાદ ખૂબ એમની ઉપર બસે એવી પ્રાર્થના લઈને અમે બારડોલી તરફ આજે પ્રયાણ કરીએ છીએ. અને ગુજરાતમાં બાબાનો આ સંદેશ વધારે ને વધારે પહોંચે, અનકન્ડિશનલ લવ અને આ જે વન હ્યુમેનિટી યુનિટીનું જે કામ છે, મનુષ્ય દિવ્ય છે, મનુષ્યની કિંમત વધારે છે અને મનુષ્ય પોતાની જાતને સુધારીને જ સમાજનું સુધાર કરી શકે, આ મુદ્દા લઈને જે કામ થઈ રહ્યું છે તે અમારા માટે ભગવાન બાબાનો બહુ જ મોટો આશીર્વાદ છે. જય સાંઈરામ.